હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે હું બનાવવા જઈ રહી છું મેથીની કઢી. મેં દહીં લીધું છે, તેના અંદર આપણે બે ચમચી જેવું બેસન એડ કરીશું. આ કઢી તમે ત્રણથી ચાર વ્યક્તિને સર્વ કરી શકશો. થોડું થોડું પાણી એડ કરીને મિશ્રણ તૈયાર કરી લઈએ કઢીનું. મીઠું એડ કરી દઉં છું. વઘાર મૂકી દઈએ હવે આપણે તેનો. કઢાઈ મૂકી છે, તેલ એડ કરું એક ચમચી, ઘી એડ કરીશું. ઘી અને તેલનો વઘાર ખૂબ જ સરસ લાગશે. બંને ગરમ થઈ ગયું છે. મેથી એડ કરું છું. મેથી બે મેં છે ને મોટો એક વાટકો જેવું લીધેલો છે. મેથીની કડવાશ નીકળી જાય તે માટે આપણે તેને ઘી અને તેલની અંદર સાંતળીએ છીએ. જ્યારે મેથી સંતળાઈ જવા આવશે ત્યારે તેનો કલર ચેન્જ થઈ જશે ફ્રેન્ડ્સ. મેથી સરસ સંતળાઈ ગઈ છે. આપણે જે બેસનનો ઘોલ તૈયાર કરે તો તે એડ કરી દઉં. થોડુંક તેવું તપેલીમાં પાણી એડ કરીને લઈ લઈશું. જો ઘટ લાગે તમને તમે પાણી એડ કરી શકો છો. મિશ્રણ મિક્સ કરી દઈએ. થોડુંક એવું પાણી એડ કરું છું. અડધો ગ્લાસ જેવું પાણી મેં બીજું લીધું છે. ઉકળે પછી આપણે તેના અંદર મસાલા કરીશું. ઉકળવા લાગી છે આપણી કઢી. આપણે તેના અંદર મસાલા કરી દઈએ. હવે મસાલાની અંદર એક ચમચી લાલ મરચું, હળદર, થોડોક એવો ગરમ મસાલો, ધાણા જીરું, મરી પાવડર. મીઠું તો આપણે એડ કર્યું હતું જ, પણ ટેસ્ટ કરીશું ત્યારે જો ઓછું લાગે તો ફરીથી નાખી દેવું. મિશ્રણ કરી દઈએ સરસ અને ઉકળવા દઈશું.
સરસ એવી આપણી કઢી ઉકળે. વઘાર કરવા માટે અલગથી વાસણ મૂકું છું હું. બીજું વાસણ લીધું છે, તેલ મૂક્યું છે, જીરું એડ કરીએ, તજનો ટુકડો, ગેસની ફ્લેમ ધીમી કરું છું. મીઠા લીમડાના પાન અને લવિંગ એડ કરું છું. લસણ મરચાં એડ કરીએ, ડુંગળી એડ કરીશું, મિક્સ કરી દઈએ. ડુંગળીને બે પાંચ મિનિટ સુધી સાંતળી લઈશું. આ વઘાર અલગથી કર્યો છે તેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. શિયાળો પૂરો થાય તે પહેલા જરૂરથી મારી આ કઢી તમે બનાવીને ટ્રાય કરજો કે તમને કેવી લાગી. વઘાર આમાં લઈ લઈએ કઢીમાં, મિક્સ કરી લઈશું. હવે તમે કઢી ટેસ્ટ કરીને તમારો મસાલો જે તમે પ્રમાણમાં તીખું જોઈએ છે, જે જોઈએ છે તમે એડ કરી શકો છો. સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. મેં અત્યારે તેને જીરા રાઈસ સાથે સર્વ કર્યા છે. તમે શામાં પસંદ કરશો આ કઢી ખાવાનું તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. Thank you for watching.